Surendranagar આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓનું સ્નેહ મિલન તથા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. સાથોસાથ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહિલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના આરોગ્ય કર્મચારી મંડળની સામાન્ય સભાનું આ તકે આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સહિત જિલ્લા અને તાલુકાના આરોગ્ય મંડળના પ્રમુખો અને હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમની સાથે સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય વિભાગમાં નિવૃત્ત થયેલા પંચોતેર જેટલા કર્મચારીઓનો વિદાય સમારંભ પણ એકસાથે યોજવામાં આવ્યો હતો. સાથોસાથ સામાન્ય સભાનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળની નવી કારોબારીની રચના પણ કરવામાં આવી, જેમાં નવા પ્રમુખ તરીકે મનોજભાઈ ભટ્ટની બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જ્યારે મહામંત્રી તરીકે નરેશભાઈ પ્રજાપતિ, મુખ્ય કન્વીનર તરીકે કિશોરભાઈ પરમારની વરણી કરવામાં આવેલ હતી. જ્યારે આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા અને તાલુકા આરોગ્ય કર્મચારીઓએ જહેમત ઉઠાવેલ.